ગરીબ માણસની પીડા માત્ર ગરીબ માણસ જાણે. કારણ કે મિત્રો, મારી કેપેસિટી નથી ગરીબ લોકોના ઘર બનાવીને આપવાની. મિત્રો, હું પણ એક ગરીબ છું અને મારે પણ રહેવા માટે ઘર નહોતું, તો મને પણ કોઈએ મહાન વ્યક્તિએ ઘર બનાવી દીધું. ત્યારે મિત્રો, આજે આપણે જે ગરીબ લોકોના ઘર બનાવીએ છીએ ને, એની અંદર તો ખાલી આપણે એક નિમિત્ત છીએ, બાકી તો ભગવાન અને કુદરત જ્યાં મને લઈ જાય ત્યાં હું જઉં છું. અને ખરેખર હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું કે મિત્રો, આ સોશિયલ મીડિયાના માધ્યમથી અને આપ સૌના ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ ફાળાથી આપણે આ ઘર બનાવ્યું છે ગરીબ માણસનું. કારણ કે આ પરિવારને પણ રહેવા માટે ઘર નહોતું અને એમની પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી. ત્યારે આજે આ પરિવારનું ઘર બની રહ્યું છે, પરિવાર ખૂબ ખુશીમાં છે. અને મિત્રો, હું તો હંમેશા કહું છું કે હું એક ચિઠ્ઠીનો ચાકાર છું, બાકી તો આપ જેવા મહાન વ્યક્તિઓના સહયોગ સપોર્ટથી આ ગરીબ પરિવારની અંદર એક ખુશી આવે છે. જય માતાજી મિત્રો. વીડિયો.